સ્નાન કરતી વખતે પ્રથમ પાણી ક્યાં રેડવું એ બહુ મહત્વનો મુદ્દો છે. આપણને વળી એ થશે કે સ્નાન કરવામાં શું, સ્નાન કરવા જઈએ, પાણી રેડીએ, શરીર ઉપર સાબુ વગેરે લઈએ, નાઈ લીધું. નહીં, આનું પણ બહુ મહત્વનું વિજ્ઞાન છે, સમજીએ. જ્યારે પણ આપણે સ્નાન કરવા જઈએ ત્યારે આ વિધિનું પાલન આપણે કરીશું તો અનેક બીમારીથી આપણે બચી શકીશું. શું કરવાનું છે? આપણે પાણીનું ટબ કે મગ છે તે એ ભરીએ, આપણી જે નાભી જે છે ત્યાં આવી રીતે અંજળી છે, આપણે હાથ છે એવી રીતે રાખીએ અને ત્યાં આપણે પાણી રેડીએ. ઉદ્દેશ એ છે કે આપણી નાભી, આપણી ડૂટી જે છે એ લગભગ પાણીથી ડૂબી જાય એટલું પાણી આપણી અંજળીમાં ભરાઈ રહે. અને આ પ્રક્રિયા આપણે ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટ સુધી જ કરવાની છે, વધારે કરવાની નથી. આની પાછળનું વિજ્ઞાન શું છે એ આપણે સમજીએ. આપણે જ્યારે ઉનાળામાં નાવા જઈશું ત્યારે પાણી થોડું ઠંડુ હશે, શિયાળામાં નાવા જઈશું ત્યારે પાણી થોડું ગરમ હશે. એટલે આપણા શરીરનું તાપમાન તો બદલાવાનું નથી, એ શિયાળો છે, ઉનાળો છે, ચોમાસું એ જ રહેશે, પાણીનું તાપમાન બદલતું રહેશે. એ પાણી પ્રમાણે શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર સેટ થઈ શકે. એ જો કાર્ય આપણે કરવું હોય તો એ નાભી દ્વારા થઈ શકે, કારણ કે આપણી જે નાભી છે, ડૂટી જે છે, એ આપણા શરીરનું કેન્દ્ર બિંદુ છે. આપણા શરીરની જેટલી પણ રક્તવાહિનીઓ છે, માંસપેશીઓ છે, જેટલી પણ નાડીઓ છે, એનું જે મુખ્ય બિંદુ જે છે એ નાભી છે. પહેલાના સમયની અંદર આપણે જોયું હશે કે જ્યારે સુરત દાદાને જળ ચડાવતા હતા, તેને પાણીમાં રહેતા હતા, ત્યારે નાભી સુધી એ લોકો શરીરમાં પાણીને લઈ જતા હતા. પહેલાના સમયમાં બધા તળાવમાં નાવા જતા હતા, નદી નાળા હતા ત્યાં વધારે નાવા જતા હતા. અને આપણે બધાએ નોટ કર્યું હશે, જ્યારે તમે સ્વિમિંગ પુલમાં નાવા જાઓ છો, દરિયા વગેરેમાં નાવા જાઓ છો, તળાવ વગેરેમાં નાવા જાઓ છો, પિકનિક બનાવતી હોય ત્યારે ત્યારે નદીમાં સ્નાન કરો છો, ત્યારે નાભીથી નીચેનો હિસ્સો જ્યારે તમે પાણીમાં લાંબો સમય સુધી રાખો છો ત્યારે આપણને તુરંત નાહીને આવ્યા બાદ બહુ ભૂખ લાગે છે. આપણને તુરંત નાહીને આવ્યા બાદ ખૂબ યુરિન સેન્સેશન આવે છે. આવું ઘરે તો થતું નથી, શા માટે નથી થતું? આવી રીતે જ્યારે હાથ નાખીશું અને પાણી રેડીશું અને આપણી નાભી જે પાણીમાં ડૂબેલી રહેશે ત્રીસ સેકન્ડ માટે, એક મિનિટ માટે, તુરંત તમને યુરિન સેન્સેશન આવશે. હવે વર્તમાન સમયની અંદર હવે તમે હરરોજ દરિયામાં નાવા, તળાવમાં નાવા, નદીની અંદર નાવા, સરોવરની અંદર નાવા કે સ્વિમિંગ પુલમાં જવાના નથી, બાથરૂમમાં નાવાનું છે ને આટલે સુધી પાણી શરીરને ડૂબાડીને રાખવું સંભવ નથી. તો શું કરવાનું છે? માત્ર નાભીનો જે ભાગ છે એ પાણીમાં ડૂબેલો રહેશે એવી પ્રક્રિયા જો તમે કરશો તો શું થશે? કિડની ફંક્શન સારી રીતે કાર્ય કરશે. વર્તમાન સમયની અંદર ઘણી બધી એવી ચિકિત્સા પદ્ધતિઓ છે કે નેચરલી ડાયાલિસિસ કેવી રીતે થઈ શકે. જે લોકોની કિડની ખરાબ થઈ ગઈ હોય આવા લોકો પેશન્ટોને પિસ્તાલીસ મિનિટ સુધી રૂમ ટેમ્પરેચરની અંદર, બોડી ટેમ્પરેચર જેટલા હુંફાળા પાણીની અંદર પિસ્તાલીસ મિનિટ સુધી સુવડાવી દેવામાં આવે. એટલે મતલબ કે આટલો ભાગ જે છે પાણીમાં ડૂબેલો રહે, બસ નેચરલી એ લોકોને ડાયાલિસિસ થાય છે, કિડની સારી રીતે કાર્ય કરે છે, કિડની જે કંઈ ખરાબ થઈ ગઈ છે શરીર ટોક્સિન બહાર કાઢે છે. તો પહેલું જ્યારે પાણી રેડવાનું છે ત્યારે હાથ આવી રીતે રાખો, પાણી રેડો. નાભી જે ડૂટે ડૂટી જે છે તે ત્રીસ સેકન્ડ એક મિનિટ માટે પાણીમાં ડૂબો રહે, આ રીતે કરી શકો. બીજું જે કે પાણી રેડશો એ જો ગરમ પાણી હોય તો પગ ઉપર રેડવાનું છે, ઠંડુ પાણી હોય તો તમે માથા ઉપર રેડી શકો. જેમ કે ઉનાળો હશે, ઠંડુ પાણી હશે તો સીધું માથા ઉપર રેડી શકાય. શિયાળો હશે, હુંફાળા ગરમ પાણીથી જો તમે નાતા હશો તો એ પાણી જે રેડવાનું છે પગ ઉપર રેડવાનું છે. આની પાછળનો સાયન્સ શું છે? નાભીથી નીચેનું જે કે આપણું અંગ છે, પગ જે કંઈ છે એ વાયુનું સ્થાન છે, બરાબર? આપણે જે કંઈ એક્ટિવિટી કરીએ છીએ, બોલીએ છીએ, લખીએ છીએ, ચાલીએ છીએ, દોડીએ છીએ, આ બધું જ વાયુ દ્વારા થાય છે. અને વાયુના જે અલગ ગુણ જે છે એમાં એક ગુણ છે શીત, વાયુ સ્વભાવે ઠંડો છે. એટલે જ્યારે ગરમ પાણીથી નાખશું, વાયુની જે પરમેનન્ટ એડ્રેસ છે, પગ છે, નાભી નીચેનો હિસ્સો છે, તો વાયુને શાંત રાખવા માટે મદદરૂપ થાય છે. વાળ ઉપર ક્યારેય પણ ગરમ પાણી નાખવું જોઈએ નહીં ને શિયાળામાં એ પાણી ગરમ હશે, ઉનાળામાં પાણી નોર્મલ ટેમ્પરેચરનું હશે, રૂમ ટેમ્પરેચરનું હશે, તો એ ઠંડા પાણીથી જ્યારે નાહવું હોય ત્યારે સેકન્ડ જે કંઈ પાણી નાખવાનું છે એ માથા ઉપર નાખવાનું છે. માથા ઉપર ક્યારેય ગરમ પાણી નાખી શકાય નહીં. જો તમે નાખશો તો વાળ ખરવાની સમસ્યાઓ, આંખોને ખૂબ નુકસાન કરે જો ગરમ ગરમ પાણી આપણે માથામાં નાખીએ તો. તો વાળ ધોવા હોય, માથું ધોવા હોય ત્યારે ભલે અલગ પાણી રાખવું, પરંતુ ગરમ પાણીથી આપણે નાતા હોય ત્યારે વાળ માથે ક્યારેય પણ ગરમ પાણી, માથું ધોવા માટે ક્યારે પણ ગરમ પાણી વાપરવું જોઈએ. આપણા મનમાં એ છે કે ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ, કોઈ કહે છે ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ. હંમેશા ક્ષમતામાં રહેવું જોઈએ. હંમેશા શિયાળો હોય તો ગરમ પાણીથી નાહી શકાય, એમાં કોઈ જ જરૂરી નથી કે ઠંડા પાણીથી જ સ્નાન કરવું જોઈએ, પણ બસ એ વધારે પ્રમાણમાં ગરમ પાણી પણ ન હોવું જોઈએ. એવું પાણી જે આપણે એને હુંફાળું શબ્દ વાપર્યો છે, નવશેકો શબ્દ વાપર્યો છે, આવું જ પાણી નાહવા માટે ઉપયોગ કરવું જોઈએ. બાકીની ઋતુની અંદર નોર્મલ પાણીથી તમે નાહી શકો. જ્યારે આપણે પ્રથમ પાણી નાભી ઉપર રેડવાનું છે, સેકન્ડ નંબરનું પાણી પગ અથવા તો માથા ઉપર રેડવાનું છે, ત્યારે આપણું શરીર પૂર્ણ રીતે ભીનું થઈ જાય તેના પહેલા નોર્મલ પાણી, ગરમ પાણી ન હોય, સાદું રૂમ ટેમ્પરેચરનું પાણી હોય, એવું પાણી મોઢામાં આવી રીતે ભરી રાખવું જોઈએ. અને પછી આપણે આખા શરીર ઉપર પાણી રેડી શકાય અને આપણું શરીર જ્યારે પાણીથી ભીનું થઈ જાય ત્યારે એ પાણીને આપણે કાઢીને રાખી શકીએ. આનું મહત્વનું કારણ એ છે કે શિયાળાના દિવસો હશે તો આપણે ગરમ પાણીથી નાતા હશું અને આપણા શરીરની અંદર જે પિત્ત દોષ જે છે એ આંખ ઉપર, વાળ ઉપર જે એને નુકસાન ન થાય એના માટે જ્યારે મોઢાની અંદર રૂમ ટેમ્પરેચરનું પાણી, હુંફાળું કે ગરમ ન હોય, સાદું પાણી ભરીને રાખ્યું હશે ત્યારે આંખ અને વાળને સુરક્ષિત રાખવા માટે આ એક નાની અમથી આદત આપણને ખૂબ મદદગાર સાબિત થશે.